જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મેસી બસો એકતાલીસ વેચવાનું છે વ્યાજબી ભાવે, વન ઓનર, ઘર ઘરાવ ટ્રેક્ટર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, હું બધી ડિટેલ તમને વિડીયોની અંદર ટ્રેક્ટરની આપીશ. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તમને તો લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર છે મેસી મેસી બસો એકતાલીસ ડીઆઈ ફર્ગુસન, મોડલ છે બે હજાર અને સોળનું, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં, વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. આખું એન્જિન કંપની ફિટિંગ નેવું ટકા જેવું છે તેવું ઓનરનું કહેવાનું છે અને કંપની કલર ઓરિજિનલ ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક પણ પાવરફુલ છે. આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરની અંદર તમને સાઈડ ગિયર અને ઓઇલ બ્રેક સાથે ડબલ ક્લચવાળું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં એક વખત ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ હું આગળ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ ચાલુ જ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે અને છત્રી સારા કન્ડિશનમાં, સીટ પણ સારી છે. સાથે અલગથી તમને ટોપલીન મળશે, પાટો અને પેટી, આ બધી વસ્તુ પણ તમને મળી જશે અલગથી. ટાયર મોટા ટાયર રિમોટ છે નવા સો એ સો ટકા, નાના ટાયર મીડિયમ કન્ડિશન એટલે કે ચાલીસ ટકા જેવા નાના ટાયર છે આખા. કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું ટોટલ જવાબદારીવાળું આ ટ્રેક્ટર છે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ અને પાર્સિંગ ચાલુ જોવા મળશે. ઓઇલ બ્રેક બે હજાર સોળ, વન ઓનર, કિંમત અંદાજિત ત્રણ લાખ અને ચાલીસ હજાર. તેમાં પણ તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. જો ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વનરાજભાઈ કૌશિકભાઈ નામ, સત્યાસી નવ નેવું અથવા બાણું બે એકોતેર વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.